યુનાઇટેડ વે ફરી આવ્યું વિવાદમાં યુનાઇટેડ વેના ખેલૈયાઓ દ્વારા સોસાયટીઓના બહાર કરવામાં આવતું પાર્કિંગને લઈને સ્થાનિકો હેરાન પરેશાન યુનાઇટેડ વે ગરબા આયોજકોની સાથે ખેલૈયાઓની પણ દાદાગીરી જોવા મળી વડોદરા શહેરના કલાલી વિસ્તારોના યોજાતા યુનાઇટેડ વે ગરબાના આયોજકો દ્વારા પાર્કિંગની સમાચાર લઈને અનેક વખત વિવાદોમાં આવ્યા પરંતુ તંત્રનું પેટનું પાણી હલતું નહીં અહીં માત્ર ટ્રાફિક પોલીસ નામની કાર્યવાહી કરતું હોય છે પરંતુ ખેલૈયાઓના વ્હીકલો આડેધર પાર્કિંગના કારણે સ્થાનિક લોકોને હાલાકી પડી ગઈ છે આ સોસાયટીમાં સિનિયર સિટીઝન લોકો પણ હેરાન પરેશાન થઈ ગયા છે સ્થાનિક લોકોએ અનેક વખત તંત્રને જાણ કરી પરંતુ માલેતુજારની નીતિને લઈ લોકો હેરાન થઈ રહ્યા છે આકસ્મિક બનાવો બને તો ઇમરજન્સી વાહન પણ અંદર આવી શકે તેવી પરિસ્થિતિ છે યુનાઇટેડ વે ગરબાના બાઉન્સરોની પણ દાદાગીરી જોવા મળી ગ્રાઉન્ડમાં પાર્કિંગના બદલે સોસાયટીઓના રોડ ઉપર કરતા હોય છે જેને લઈને લોકો હેરાન પરેશાન થઈ ગયા છે ત્યારે સ્થાનિક લોકોએ આજે મીડિયા સમક્ષ વેદના વ્યક્ત કરી હતી અને આ ગરબા આયોજકો સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી અંદર પાર્કિંગ થઈ નથી કીધું તો કાર દઉં ને પણ અંદર પાર્કિંગ નથી થઈ કરે છે

આ વિસ્તાર ફોન મને પ્રમુખ કુટીર છે મને અહિયાં સ્થાનિકો ફોન આવ્યો કે અમારે ત્યાં પાર્કિંગ ને લઈને સમસ્યા ઉભી થઈ છે યુનાઇટેડ એના ગરબા થાય છે એના કારણે અમારે ત્યાં રોડ પર અમારે ઘરો છે એની બહાર પાર્કિંગ કરી ગયા અમારે ઇમરજન્સી માં નીકળવું તો ક્યાં નીકળવું એના કારણે એટલી તકલીફ પડી રહી છે એ લોકો જેમ તેમ જેવું થયું પાર્કિંગ યુનાઇટે આટલું મોટું ઇવેન્ટ કરે છે તો એ લોકો એટલું પાર્કિંગ નહીં થતું ખબર નહીં જેમ તેમ રોડ પર તમારી માણસો છે તો તમારે મેનેજ કરો પાર્કિંગ કરાવો આ જેમ તેમ લોકોને તકલીફ થાય શું શું કામ આટલા કલાલ વિસ્તારને કયો ફાયદો છે આ ગરબાથી કશું ફાયદો નથી ખાલી ઓનલી ફોર મની એવું છે લોકોનું કામ પૈસા જ કમા માટે આવે છે કમાઈને નીકળી જાવ દસ દિવસ આ લોકો વેઠવાનું અહીંયા લોકોએ વેઠવાનું બીજું કશું જ નહીં એટલા હેરાન પરેશાન છે સિનિયર સિટીઝન પરેશાન છે લોકોને આવું જવું હોય રાતે વર્ગ હોય લોકોને ગાડી લઈને આવું હોય તો બી એટલી તકલીફ જેમ તેમ પાર્ક બાઉન્સર ને આગળ કહેવા જાય તો બાઉન્સરો એમની મનમાની મારે છે એટલે કઈ કહેવા જેવું નથી ખાલી પૈસા કમાવ પ્રશાસન અને પોલીસ પર ભારણ નાખી દે જેમ તેમ પાર્કિંગ કરીને યુનાઇટેડ વે એ રોડ પર પાર્કિંગ કર્યું તમે આજે મેન રોડ પર જાવ તો આ બી મેન જેમ તેમ પાર્કિંગ પોલીસને બિચારી ને વગર કામ નથી લઠ્ઠા લેવા પડે છે લોકો જોડે એટલે યુનાઇટેડ વે ને કહેવા માંગુ છું તમે આજુબાજુની સોસાયટીનો બી ધ્યાન રાખો એમને કેટલી તકલીફો પડી રહી છે

અહીંયા ધ્યાન આપવું પડશે કે તમે આજુબાજુની સોસાયટીમાં જે તકલીફો છે એ લોકોને મરીને એનું નિરાકરણ લાવે નહીં તો પછી કાલે છે ને અમે અહીંયા સોસાયટીના લોકોને અમે એ લોકોએ મને રજૂઆત કરીએ અમે રોડ પર બેસી જઈશું અને એમને જ્યાં ગાડીઓ મૂક્યો ત્યાં મેં ક્યાંક અમાર પર ચલાવીને લઈ જાય તો ચલાવીને લઈ જાય હા તકલીફ ઓલરેડી અમારા રસ્તાની તકલીફ છે પહેલેથી રસ્તા બનાવી નથી હાલતા બરાબર છે હવે આ એક આગળનો ટ્રાન્સફર કંપનીવાળો રોડ ખરાબ છે આ પાછોનો સાયરંગવાળો રોડ બી અત્યારે બનાવેલી એ બી ખરાબ થઈ ગયો હવે એક રોડ આ સારો હતો હવે સમજો કે હવે અમારે જવું હોય નથી તો રિમેટેડ વાળા જવાય જ નથી અમને ના પાડે છે કે અહીંયા ગરબા નો આયોજન છે તમે આ રોડ થી જાઓ હવે આ રોડ થી જઈએ કોઈ લેડીઝ પ્રેગ્નન્ટ હોય કોઈ ઉંમર વાળો હોય પડે બળે જવાબદારી કોની એક છે કે અમે અહીંયા ગરબા આ બાઉન્સરો આગળ ઉભા છે અમે હું કહી કાલે જ ગયેલો મારા વાઈફ લઈને છોકરાને લઈને ના પાડી દીધી કે ભાઈ તમારે આ રસ્તો નીકળો કા તો ભાઈ તમારે પેલા રસ્તે નીકળો આ રસ્તે એન્ટ્રી નથી તમારા માટે તો તમે તો એના સ્ટાન્ડ ઇકતો તમને કમ નથી જવા દેતા કોમ એવું ગરબાનું આયોજન કરે છે એટલે ભાઈ એમના માટે વીઆઈપી એન્ટ્રી ને જવા દે છે પાછા ઓકે સ્ટાન્ડ નથી જવા દેતા આ કેમ નું હવે આઈનો તમે રસ્તો તો એકવાર દેખી લેજો એટલો ખરાબ રસ્તો છે કોઈ અત્યારે તો જો નોર્મલ વીપર અમે છોકરાઓ તો જઈ શકે બાકી કોઈ લેડીઝ પ્રેગ્નન્ટ હોય તો બરાબર છે કોઈ ઉંમર વાળો વ્યક્તિ હોય પડે બડે તો જવાબદારી કોની આઈતી

રમવાના પાસ નહીં આપતા એટલે સુનેના આટલા અવાજ થાય છે ભાઈ આટલા સિનિયર સિટીઝન કેટલા બધા જણ છે અમારે સોસાયટી ની અંદર તો એ કોઈ હાર પ્રોબ્લેમ છે કોઈ બીમાર છે તો સોલ્યુશન શું આટલો ઘોણ થાય છે તો રજૂઆત કેટલી વાર કરી પણ કોઈ સાંભળવા રાજી નથી શું નામ છે આપણું મનીષ